જંબુસર તાલુકાના પીલુદ્રાગામે ગોકુળિયા વગા ખાતે નલ સેજલ યોજના અંતર્ગત સાઠથી વધુ મકાનોના નળ દ્વારા પાણીની સુવિધા આપવામાં આવી. બે થી ત્રણ મહિના શુદ્ધ પાણી આવતું હતું, પરંતુ ત્યાર પછી કેમિકલયુક્ત લાલ પાણી આવતા ગ્રામજનો દ્વારા સરપંચને રજૂઆત કરાઈ. આ બાબતે ગ્રામજનોને પાણી ઘર વપરાશ કે પીવામાં તેનો ઉપયોગ નહીં કરાય. તેમણે જણાવ્યું હતું કે સ્થાનિક નાગરિકોના કહેવા મુજબ આ પાણીનો ઉપયોગ કરવાથી શરીરમાં ખુજલી તેમજ ચાઠા પડે છે. ઢોરોને પીવડાવી શકાતું નથી, તેથી પીવા માટે ઘર વપરાશ માટે ઢોરોને પીવા માટે એક બે કિલોમીટર દૂરથી પાણી લેવા જવું પડે છે. ગામના મોટાભાગના લોકો ખેતી કે ખેતમજૂરી તરીકે ગુજારો કરે છે. આજુબાજુ ઘણી કંપનીઓ આવેલી છે. કંપનીના કેમિકલયુક્ત પાણીના નિકાલ માટે વીજીસીએલ કંપનીની કેનાલ દ્વારા સરોદ ગામના દરિયા કિનારે છોડવામાં આવે છે. આ કેનાલ તેમના ખેતરો પાસેથી જ પસાર થાય છે, જેથી ગ્રામજનોનું માનવું છે કે ભૂગર્ભમાં કેમિકલ ભળવાથી પાણીના બોરમાંથી પણ કેમિકલયુક્ત લાલ પાણી જ નીકળે છે. ખેતીની સિંચાઈ, ઘર વપરાશ કે ઢોરોને પીવડાવવાને આ પાણી લાયક નથી, તેથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અમારા ગામના ગોકુળ વિસ્તારમાં સરકારશ્રીની નલ સે જલ યોજના અંતર્ગત સદર ગોકુળ વિસ્તારને પચાસથી સાઠ રહીશોને અહીંયા જ ગોકુળ વિસ્તારમાં એક જેટપંપથી મેં પાણીનો ઘરે ઘરે લાભ આલેલો, પરંતુ એ પણ છેલ્લા બે મહિનાથી પાણી લાલ થઈ ગયેલ છે. તથા આ વર્ષે આપણા ભરૂચ જિલ્લામાં વરસાદ પણ રિસાઈ ગયેલો હોય, જેથી આજે આવા અસરગ્રસ્ત રહીશોને, આપણા ખેડૂતોને કરવું તો કરવું શું કે નહીં તો ખેતી પાક માટે કોઈ સ્ત્રોત કે નથી અમારા ગામના રહીશોને, અસરગ્રસ્ત રહીશોને પીવાના પાણી લાયક કોઈ સ્ત્રોત. માટે સરકારશ્રી હવે એક વિશેષ પાણી માટે કોઈ યોજના આપે અને અમારા ગામના રહીશોને પાણીનો લાભ મળે તેવી અપેક્ષા રાખીએ છીએ.
ગોકુળ વિસ્તાર છે. અમને જે આ પાણીનું જે સહાયતા આપી હતી એમાં નળ કનેક્શન અમારા પાણીનું ખરાબ થઈ ગયું છે. પહેલાં સારું આવતું હતું, પણ હવે ખરાબ થઈ ગયું છે. તે અમને રોગચાળો ફાટી નીકળવાની બીક લાગે છે, તો તમે જલ્દથી જલ્દ સુવિધા કરી દો.
પાણીની અમારે તકલીફ છે, તે આવું પાણી અમારે પીવું કે પછી વાપરવું પર કરવું શું અમારે?
કરવું તો કરવું શું?
ઢોરો પીએ કે અમે પીએ કે વાપરવાની અમારે તકલીફ છે આવી બધી.
પીલુદ્રા ગામે આ પાણી આવું આવે છે, ગોકુળ વગો ગીતાબેન સુરસંગ. તમે આમાં અને હું પીવામાં ઉપયોગ ના થાય કે ઢોરને ઉપયોગ ના થાય કે ખેતીમાં ઉપયોગ ના થાય, તો એમને અમે શું કરીએ? એને એને ગમે તે તમે એ કરો.
આ જે પાણી સરકારે સુવિધા અમને આપેલી છે કે જે ઘડી ચાલુ કર્યું હતું તે ઘડી ચોખ્ખું પાણી આવતું હતું, અત્યારે લાલ પાણી થઈ ગયું છે. કોઈ પીવામાં કે અમે કંઈ ઉપયોગ લાગતું નથી કે ઢોરોમાં કામ લાગતું નથી અને અમોને કંઈક બીજચારાની રોગચાળો થવાની સંભાવના છે એટલે ખુજલીને એવું ચાલુ જ છે અત્યારે.